નમસ્કાર. થરાદ તાલુકાના કરબોણ ગામે આજે હરસિધ્ધિ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવણી કરવામાં આવી. તેમાં સંતો, મહંતો અને ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મા હરસિદ્ધિ માતાજી મંદિરમાં બિરાજમાન થયા હતા. હેલિકોપ્ટર દ્વારા ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. અને જુઓ આગળનો રિપોર્ટ, અમીર સુથાર, Banaskantha. જ્યારે આજે પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આજે કેવી ખુશી અનુભવો છો?
આજની ખુશીનો કોઈ પાર જ ના હોય. આજે જે માની પ્રતિષ્ઠા હોય ત્યાં કોઈ ખુશીનો કોઈ પાર હોય? આજે જગત જનની જગદંબાનો આજે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, એમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ કાગ પરિવારનો અહીંયા સ્નેહ મિલન જેવો છે અને માની અસીમ કૃપાથી બધું અહીંયા આખો ગગમગ્ન થયેલો છે આખો વિસ્તાર. છત્રીસ કોમનો આજના પરિવાર, છત્રીસ વર્ષનો અહીંયા મહાસંમેલન સમૂહ અને એક હર્ષ અને ઉત્સાહનો આનંદનો માહોલ છે.
આજે જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આજે કેવી ખુશી અનુભવો છો?
ખૂબ જ ખૂબ જ આજ અમારા કાગ પરિવારમાં અને છત્રીસ કોમમાં ઉત્સાહનું વાતાવરણ છે. ખૂબ જ સોજના સમસ્ત સોજના કાગ પરિવાર, ચૌધરી સમાજ, સમસ્ત સોજના, અખિલ સોજના સમાજ વતી.
થરાદ તાલુકાના કરબોણ ગામે જ્યારે હરસિદ્ધ માતાજીની આજે પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે અહીંયા આપણી સાથે એલએલબી કરેલા મહિલા છે, એમની સાથે વાત કરીશું.
પરખારામજી સરપંચ, એમની ટીમ છે અને એમના ભામાશાહનો પરિવાર છે. જેતારામજી, ખોગરામજી, તિલકરામજી, જસારામજી, લચ્છારામજી, મુલારામજી, બાલારામજી, પદ્મારામજી,
બેન, જ્યારે અહીંયા આજે હરસિદ્ધિ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે તમે સમાજને શું કહેવા માગો છો કે જે આગળ ભણવાની હોય કે જે હોય તે?
સમગ્રજી, દુધારામજી તમામ આવે અને એ એમનું સન્માન સ્વીકારે.
હરસિદ્ધિ માતા કી જય હો. આજ મને બહુ હરખ છે કે એડો મોટો સમાજ મેં આયોજન થયો. અંતિ સમાજ આગળ વધશે, એકબીજાને પ્રેમ ભાવ વધશે, મહિલા સશક્તિકરણ વધશે, મહિલા શક્તિને એક નયો एक नया स्थान મળશે, પ્લેટફોર્મ મળશે, ताकि वो आगे कुछ करने की उसकी उसकी भावना अच्छी रहे, उसमें इच्छा शक्ति जागृत होगी।
મોરારામજી, હેમારામજી અને ઉદારામજી કાગ હેઠળથી સ્ટેજ ઉપર આવે અને અહીંયા તમારે રાહ જોઈ રહ્યા છે.
इतना सब देखकर आज आगे बढ़ने का हौसला मिलता है।
જેનું અહીંથી સન્માનમાં નામ બોલાય છે એ સન્માન આવશો એટલે વ્યવસ્થા સચવાય.
आज इतने सब लोग मिले, बहुत अच्छा लगा सबसे मिलकर, एक दूसरे को देखकर।
જે દાતાઓ છો તમારા થકી જ આ ઉજળું છે, એટલા માટે શાંતિથી પોતાનું સન્માન સ્વીકારજો.
यहाँ पे महिला समझो बच्ची है, बच्ची पढ़ाने के लिए कम लोग हैं, आप तो पढ़े हुए हैं और आपने एलएलबी किया हुआ है, तो आने वाली पीढ़ी है उसको क्या कहते हैं कि भाई बच्ची को पढ़ाना चाहिए?
हाँ हाँ आने वाली पीढ़ी से मैं यही कहना चाहूँगी कि अपनी बेटियों को पढ़ाएं, बहुओं को सम्मान दे, महिलाओं को सम्मान दे। ये महिला एक शक्ति है, वो दुर्गा है। नारी को नारी एक पूजनीय है और आने वाले भविष्य हमारा बेटियां है, तो हमें बेटियों को पढ़ाना है, उनको बहुत अच्छे स्थान पर ले जाना है।
આજે હરસિદ્ધિ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સમાજના લોકો એટલે તમે સાહેબ શ્રી શું સંદેશો આપવા માગો છો?
આજના ચૌધરી સમાજે સંગઠિત થઈ સહકારથી શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ કામ કરવાની જરૂરિયાત છે કે જેથી કરીને નવી પેઢી, યુવા પેઢી આજે સ્પર્ધામાં ટકી શકે, સમયની સાથે ચાલી શકે. ક્યાંક અમને એવું લાગે છે કે સમયથી અમે પાછળ છીએ, તો સમય સાથે તાલમેલ મિલાવી શકીએ તેવા પ્રયત્નો કરવાના.
જ્યારે સાહેબ વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે, જ્યારે સાહેબ વ્યસન બારે યુવાનોને તમે શું કહેવા માંગો સાહેબ?
વ્યસન વ્યક્તિગત બાબત હોય છે, પરિવારે કાળજી રાખવાની હોય. મૂળ વસ્તુ એ હોય છે કે યુવાની એક શક્તિ હોય છે, એ શક્તિની જરૂરિયાત જો આજે અન્ય કોઈને હોય કે ના હોય, પરંતુ આજના ચૌધરી સમાજને શક્તિની જરૂરિયાત છે, તો એ શક્તિનું સિંચન કેવી રીતે કરવું, એ શક્તિનું આયોજન કેવી રીતે કરવું? Ask not what the country has done for you, ask yourself what can you do for your country. આ પ્રકારનો ભાવ ઊભો કરીને સમાજની સેવાકીય પ્રવૃત્તિઓમાં યુવાધનને જોતરવાની પ્રવૃત્તિ અમારે કરવાની છે.
સાતસો વર્ષ પછી આ જગ્યામાં માતાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજે ખૂબ ઉત્સાહનો માહોલ છે. તો સમાજને હું એ જ કહેવા માગું છું કે સંસ્કૃતિથી શિક્ષણ સુધી આપણે આગળ વધવું જોઈએ. આપણે આગળ વધવા માટે સંસ્કૃતિની પણ જરૂર છે, શિક્ષણની પણ જરૂર છે અને સંસ્કારની પણ જરૂર છે. માટે ધાર્મિકતાને સાથે રાખી એના ભલે આપણે એના ઓતપ્રોત રહીએ, પણ આપણે આગળ વધવા માટે શિક્ષણની જરૂર છે. માટે શિક્ષણ અપનાવવું પડશે, વેપાર પણ અપનાવવો પડશે અને આ બધા વેપાર અને શિક્ષણ અપનાવવા માટે આપણું તન અને મન તંદુરસ્ત જોઈશે અને તન અને મન ત્યારે જ તંદુરસ્ત હશે જ્યારે આપણું શરીર તંદુરસ્ત હશે અને શરીર ત્યારે જ તંદુરસ્ત થાય જ્યારે આપણે નિર્વ્યસની હોઈશું. માટે વ્યસન અને ફેશનને તિલાંજલિ આપી અને આગામી સમયમાં આપણે એકવીસમી સદી માટે સૌ સાથે મળીને અઢારે આલમને સાથે લઈને આ વિસ્તાર માટે આપણા પોતાના માટે આપણે આગળ વધવું પડશે.
માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સાહેબ આપ શું સંદેશ આપવા માંગો છો?
આ આપણા સમગ્ર સમાજને આગળ લઈ જવામાં સિંહ ફાળો આપી શકવાના છે.
હરિસિદ્ધ માતાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે તો સૌ પ્રથમ હું અભિનંદન આપું છું કે આવડું મોટું આયોજન કર્યું, સમગ્ર ચૌધરી સમાજ એક થયો, એમાં કાગ પરિવારે જે મહત્વનો ભાગ ભજવ્યો, એટલે એમને આશીર્વાદ અભિનંદન આપે ને હરિસિદ્ધ માતા એમને પુષ્કળ આશીર્વાદ આપે કે જે છે એનાથી અનેક ગુણ એમને વધે.
ખૂબ ભાવથી, પ્રેમથી આજના પ્રસંગે આપણા સાંસદ માન્ય પરબતભાઈએ મને ખાસ યાદ કરીને કહ્યું કે વિપુલભાઈ, આવી પ્રકારનો પ્રસંગ છે કાક પરિવારનો મારા ત્યાં થરાદમાં અને તમે અવશ્ય પધારજો, બધાના માતાજીના આશીર્વાદ પણ લેજો, બધાના દર્શનનો લાભ પણ લેજો અને બધાને માર્ગદર્શન પણ આપજો.
બીજી વાત કે જ્યારે માતાજીના આશીર્વાદ મળે અને હરિસિદ્ધ માતાના હરિસિદ્ધ આશીર્વાદ મળે, એ ઘર ઘર સુધી હર હર હરસિદ્ધ પહોંચે અને દરેક સમાજ સુખી થાય અને શિક્ષિત જે ઓછા હોય એ વધુ વધુ શિક્ષિત થાય અને દુનિયા બદલાઈ રહે છે.
મને એમ લાગે છે કે પરબતભાઈ આગ્રહ કરીને મને થરાદમાં બોલાવે છે, તો હવે કદાચ
મસ્તિષ્ક દરેકની તાકાતવાળું છે, એ મસ્તિષ્ક દરેક આગળ વધે અને એકબીજાના સંપર્કોથી લોકો આગળ જાય, ભવિષ્યની અંદર ફોરેન જાય, પરદેશ જાય, બીજે ત્રીજે જાય, એવી હરિસિદ્ધ માતાની શુભેચ્છા મળે એવી અમારી સૌને.
આપણા સેનાને, આપણા સંગઠનને, આપણી સંસ્થાને પણ આપણા સમાજના બધા આગેવાનોના આશીર્વાદ મળી રહેવાનો, માર્ગદર્શન મળી રહેવાનો સમય પણ પાકી ગયો છે.
સાહેબ, જ્યારે વ્યસનની અંદર વ્યસન લોકો કરતા હોય છે, જ્યારે બાળકીઓને ભણાવવાની હોય, તો આના વિશે તમે સમાજને શું સંદેશો આપો?
મા અર્બુદા અને મા હરસિદ્ધ માતા આપણને બધાને પ્રેરણા આપે, શુભાશીષ આપે અને આપણે બધાએ સહિયારા પ્રયત્નોથી આપણા આજના ચૌધરી સમાજને બગલાની પાંખ જેવા ઉજળા લુગડામાં
વ્યસન છે ને, કોઈ પણ વ્યસન કરતો પહેલો એના ઘરનો દુશ્મન છે, એની દીકરી એની પત્નીનો દુશ્મન છે. કારણ કે વ્યસન કરતો છે એને રોગ થવાનો છે, બીમાર પડવાનો છે, કાલે કેન્સર કે એક્સવાય ઝેડ થવાનું છે. એને એની પત્ની કે દીકરા કે દીકરીનું ભાન ના હોય એ વ્યસન કરે.
હરી ફરી શકે અને ઘેલા ઘેલા લુગડા ત્યાં જોવા ના મળે એવી સ્થિતિનું પણ આપણે સહિયારા પ્રયત્નો કરીએ.
એટલે આજની તારીખમાં જે અહીં આવ્યો હોય એ હરીશ માતાનું દર્શન કર્યો હોય, એ વ્યસન મુક્તિ કરે તો એના ઘરનું આગળ આવે.
જય મા અર્બુદા, જય હરસિદ્ધ માતા.
જ્યારે સાહેબ ધન્યવાદ જોડાણ બદલ. અમીર સુથાર, બનાસ.